હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લગ્ન પ્રસંગમાં બને તેવો pulao અને kadhi. તો kadhi અને pulao છે એ લગ્ન પ્રસંગની જેમ જ ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય અને આપણે ઘરે જ ઇઝીલી બનાવી શકીએ અને એકદમ સરળતાથી આપણે pulao કુકરમાં સીધો ડાયરેક્ટ જ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા એક કપ, યાની કે આપણે ઘરમાં જે રેગ્યુલર નાનું બાઉલ વાપરતા હોય એ બાઉલ મેં ચોખા લીધા છે, બાસમતી રાઈસ લીધા છે pulao માટે. તો એને પહેલાં આપણે 3થી 4 વખત સારી રીતે ધોઈ અને પછી સાઈડમાં રાખી દઈશું. તો આ રીતે સરસ રીતે જે ડોળું પાણી છે એ નીકળી જાય ત્યાં સુધી આપણે ધોઈ અને સાઈડમાં રાખી દેવાના છે અને ડાયરેક્ટ આપણે કુકરમાં જ બનાવવાના છીએ, એટલે એક સાથે આપણે ડબલ કામ થઈ જશે, અલગથી બાફવાની જરૂર નહીં રહે. તો કુકરની અંદર મેં અત્યારે 3 ચમચી જેટલું તેલ નાખી દીધું છે અને તેલ ગરમ થાય એટલે એક તજનો ટુકડો, 2-3 લવિંગ અને મરી, 3, 4, 5થી 6 જેટલા મેં તીખા લીધા છે એ નાખી દઈશું, જેથી pulaoનો જે આપણે લગ્ન પ્રસંગમાં કંદોઈ બનાવતા હોય એવી જ સુગંધ અને ખૂબ જ સરસ એવો સ્વાદ આવશે. હવે એક મેં અહીંયા લાલ મરચું નાખ્યું છે અને અડધી ચમચી એટલું જીરું નાખ્યું છે, ચપટી મેં અહીંયા હિંગ નાખી છે. ત્યાર પછી હું અહીંયા એક મોટી ચમચી એટલા કાજુના ટુકડા નાખું છું અને મોટી ચમચી એટલી કિસમિસ નાખું છું. તો સરસ રીતે પહેલાં આપણે કિસમિસ અને કાજુને તેલની સાથે સાતળી લઈશું, ત્યાર પછી આપણે શાકભાજી નાખીશું. તો કિસમિસ તમે જોશો તેલમાં જ જશે એટલે સરસ રીતે ફૂલી અને મોટી થઈ જશે. ત્યાર પછી આપણે એની અંદર શાકભાજી નાખીશું. તો શાકભાજીમાં મેં અહીંયા ગાજર, બટેટા, કેપ્સિકમ અને મકાઈ લીધી છે. તમે ફણસી હોય તો ફણસીનો પણ ઉપયોગ કરી શકો છો. તમારી ચોઈસ અકોર્ડિંગ તમે શાક વધારે ઓછા પણ કરી શકો છો અને જે તમને પસંદ હોય એ તમે શાકભાજી અહીંયા લઈ શકો છો. અને જો તમને લસણ ડુંગળી પસંદ હોય તો તમારે લસણની કળીઓ છે નાની હોય તો આખી બ્રાઉન કલરની થવા દેવાની, ત્યાં સુધી સાતળી અને પછી જ તમારે શાકભાજી નાખવાના. અને ડુંગળી હોય તો લાંબી લાંબી ચીરીઓમાં સમારી અને નાખવાની છે. શાકભાજીને સારી રીતે 2થી 3 મિનિટ સુધી તેલમાં સાતળી લેવાના. ત્યાર પછી અડધી ચમચી એટલી હળદર, એક મોટી ચમચી કાશ્મીરી મરચું, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખ્યું છે. સરસ રીતે તેલમાં મસાલા અને શાકને સાતળી લઈશું, જેથી કલર છે એકદમ સરસ આવે. તો જ્યારે લગ્ન પ્રસંગમાં ભાત બનતા હોય છે એમાં કાશ્મીરી મરચું નાખવાથી કલર વધારે હોય છે અને થોડા સ્પાઇસી પણ હોય છે. તમને જો તીખાશ પસંદ હોય તો તમે અહીંયા લીલું મરચું પણ નાખી શકો છો. તો હવે આપણે શાકભાજી તેલમાં 2થી 3 મિનિટ સરસ રીતે મસાલા સાથે સતળાઈ જાય પછી આપણે એને ધોયેલા જે ભાત રાખ્યા છે ચોખા એ એની અંદર નાખી દઈશું અને ભાતને નાખ્યા પછી સરસ રીતે મિક્સ કરી અને પછી પણ આપણે એને પહેલાં કૂક કરીશું તેલની સાથે જ, જેથી કરીને એકદમ છૂટા છૂટા બનીને તૈયાર થાય. તો આપણે શાક સાથે પહેલાં સરસ રીતે મિક્સ કરી દેવાના છે.
અને ડાયરેક્ટ આપણે પાણી નાખવાનું નથી. અત્યારે મેં ગેસની ફ્લેમ છે એ સ્લો ટુ મીડિયમ રાખી છે. હવે આપણે કવર કરી દઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી કવર કરી અને 2થી 3 મિનિટ જેવો સમય આપણે રાખવાનો છે. ત્યાર પછી મિક્સ કરી દેવાના છે. તેલ સાથે આ રીતે તમે થોડીવાર માટે ચોખાને શાકભાજીને સાતળશો તો તમારા જે pulao છે એકદમ ખુલ્લો ખુલ્લો બનીને તૈયાર થશે. અને આ kadhi pulao છે બનતા બિલકુલ સમય નથી લાગતો, બંને એકસાથે 10 મિનિટમાં બનીને રેડી પણ થઈ જાય છે. તો હવે તેલમાં સાતળ્યા પછી આપણે એની અંદર જે બાઉલથી આપણે ચોખા લીધા હતા એ માપ રાખવાનું છે. એ જ બાઉલનું 2 બાઉલ આપણે પાણી નાખવાનું છે. જો તમે અડધો બાઉલ ચોખા લીધા હોય તો 1 બાઉલ પાણી નાખવાનું. તો આ રીતે ડબલ કરવાનું છે, જેટલા ચોખા હોય એથી ડબલ પાણી નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું. પાણીનું માપ છે એ પરફેક્ટ છે. અને આ જ રીતે તમે ગમે ત્યારે ગમે તેવો pulao બનાવો, પણ પાણી તમે ચોખાનું ડબલ નાખશો તો તમારો pulao બહુ સરસ બનશે. અને ગેસની ફ્લેમ છે એ સ્લો ટુ મીડિયમ મેં રાખી છે અને મિક્સ કરી અને આપણે ઢક્કણ ઢાંકી દઈશું. 4થી 5 વિસલ થવા દેવાની છે. અને જે ઘણી વખત વિસલ ફ્લેમ ઓછી હોવાથી ન થાય તો તમારે થોડીવાર માટે 5-7 મિનિટ પછી ચેક કરી લેવાનું. કુકરને હલાવીને પાણી ન હોય તો ગેસ બંધ કરી દેવાનો ફ્લેમ. હવે અહીંયા આપણે કઢીની તૈયારી કરીશું. તો એના માટે મેં મીડિયમ ખાટી 2 કપ છાશ લીધી છે અને હું અહીંયા 4 ચમચી જેટલો બેસન નાખું છું. હવે આ kadhi છે એ આપણે વધારે પડતી ઘાટી કે બહુ પાતળી પણ નથી બનાવવાના, મીડિયમ થિકનેસવાળી kadhi બનાવીશું. 4 ચમચી બેસન નાખી અને હું અહીંયા બ્લેન્ડર મારી દઉં છું, જેથી બેસન અને છાશ એકરસ થઈ જાય. તમે અત્યારે વિસ્કર કે હાથની મદદથી પણ તમે બેસનને મિક્સ કરી શકો છો છાશની અંદર. તો મેં અત્યારે બ્લેન્ડર મારી દીધું છે અને આપણે બેસન છે સરસ છાશની અંદર મિક્સ થઈ ગયો છે. તો હું તમને ચમચાથી પણ બતાવી દઈશ, કોઈ પણ ગઠ્ઠો ન રહેવો જોઈએ બેસનનો, સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. તો છાશને બેસન મેળવ્યા પછી અત્યારે આપણે ફરી 2 કપ જેટલી છાશ નાખીશું. એટલે ટોટલ 4 કપ છાશ મેં લીધી, સામે 4 ચમચી બેસન લીધો છે, જે મીડિયમ થિકનેસવાળી kadhi બનીને તૈયાર થશે. તો 1 કપની સામે 1 ચમચી ચણાનો લોટ લેવાનો કે બેસન લેવાનો છે. હવે અહીંયા કુકર છે એની ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. અંદર આ રીતે ચલાવીને જોઈ લેવાનું, પાણી ન હોય તો પ્રેશર ના નીકળે ત્યાં સુધી કુકરને ગેસની ફ્લેમ બંધ હોય તેવી રીતે જ રાખવાનું છે. પ્રેશર નીકળ્યા પછી આપણે ખોલીશું. ત્યાં સુધીમાં કઢીનો મસાલો કરી લઈશું. તો એના માટે મેં એક તીખું મરચું લીધું છે અને આદું લીધું છે. તીખાશ તમને કઢીમાં જોઈએ એ પ્રમાણે મરચાંનો ઉપયોગ તમે વધારે ઓછો કરી શકો છો. અને થોડા લીલા ધાણાના ડંઠલ લીધા છે. બધું આપણે ટીચી અને સરસ રીતે વાટી લેવાનું છે. તો આ રીતે અધકચરો વાટેલો મસાલો કઢીમાં નાખીએ ને તો સુગંધ બહુ સરસ આવે છે. અને આ મસાલાની અંદર તમે લીમડાના પાન પણ ટીચતી વખતે નાખી શકો છો, જેની સુગંધ પણ કઢીમાં બહુ સરસ એવી આવે છે.
તો હવે આ મસાલો છે આપણે kadhi સાથે મિક્સ કરી દઈશું, જેની અંદર આપણે કોથમીરના ડંઠલ, મરચાં, આદું લીધા હતા એ નાખી દેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે કઢીનો વઘાર કરી દઈશું. કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં કઢીનો વઘાર થઈ જશે. એક ચમચી જેટલું તેલ નાખ્યું છે. તજ, બાદિયો, લવિંગ અને લાલ મરચું મેં લીધું છે એ નાખી દઈશું અને એ સતળાય એટલે સાથે એક ચમચી જેટલું આપણે જીરું નાખી દઈશું અને ચપટી એવી મેથી નાખીશું, જેથી સુગંધ ખૂબ સરસ એવી આવે કઢીની. અને 4થી 5 મીઠા લીમડાના પાન નાખી દઈશું. ચપટી આપણે હિંગ અત્યારે નાખીશું અને આપણે હવે કઢીનું જે બેટર બનાવીને રેડી કર્યું છે એ નાખી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે. તો કઢીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ 7થી 8 મિનિટ જેવું કૂક કરવાની છે, જેથી કરીને kadhi છે એકદમ સરસ રીતે ચડી જશે તો ટેસ્ટ છે વધારે સારો આવશે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને એક મોટી ચમચી જેટલી હું ખાંડ નાખું છું. આપણે kadhi છે કાઠિયાવાડમાં ખાટી મીઠી બનાવતા હોઈએ, પરંતુ તમને વધારે ગળી પસંદ હોય તો તમે એ તમારા ચોઈસ પ્રમાણે ખાંડ નાખી શકો છો. આ kadhi છે એ બહુ વધારે ગળી નહીં થાય, ખાટી મીઠી એવી બનીને તૈયાર થશે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ છે અને કઢીને આપણે સરસ રીતે ઉકળવા દેવાની છે, જેથી કરીને kadhi સરસ પાકી જાય અને ટેસ્ટ વધારે સારો એવો આવે. અને ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો કરી દીધી છે અને કુકરનું પ્રેશર નીકળી ગયું છે, તો આપણે pulao પણ જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો pulao છે હજી ફૂલ ગરમ છે અને એકદમ સરસ છૂટો છૂટો, જેમ ઠંડો થશે ને એમ વધારે પડતો છૂટો છૂટો એકદમ છૂટો થઈ જાય, ખીલે ખીલેલો એકદમ સરસ બને છે. તો આ રીતે કુકરમાં એકસાથે આપણે ફટાફટ kadhi pulao બધું સાથે તૈયાર કરી શકીએ છીએ. હવે આપણે સાઈડમાં રાખી દઈશું અને કઢીને પણ ચેક કરી લઈશું. તો 7થી 8 મિનિટ ઉપર સમય થઈ ગયો છે અને kadhi પણ આપણી તમે જોઈ શકો છો હવે રેડી થઈ ગઈ છે. બહુ પાતળી પણ નહીં અને એકદમ ઘાટી પણ નહીં, મીડિયમ થિકનેસવાળી ખૂબ જ ટેસ્ટી એવી આપણી kadhi બનીને રેડી થઈ ગઈ છે. આ સમયે તમારે કઢીને ચેક કરી લેવાની, મીઠું કે ગળપણ કંઈ ઓછું લાગતું હોય તો તમે અંદર નાખી શકો છો. હવે આપણે લીલા ધાણા નાખી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. રેડી થઈ ગઈ છે આપણે kadhi અને pulao બંને હવે આપણા રેડી થઈ ગયા છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. તો હવે આપણે kadhi અને pulao બંનેને સર્વ કરી દઈશું. તો લગ્ન પ્રસંગમાં જે રીતે તમે kadhi pulao ખાતા હોય એવા જ આપણે ઘરે બનાવીને તૈયાર કરવાના અને 10 જ મિનિટમાં તૈયાર થઈને રેડી થઈ જાય છે. તો હવે આપણે pulaoને પણ સર્વ કરી દઈશું એક ડીશમાં.
તમને મારા kadhi pulao ની રેસીપી કેવી લાગી એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ફટાફટ બનીને રેડી થઈ જશે અને ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થાય છે. અને સ્પેશિયલી તમે જો લસણ ડુંગળી પસંદ હોય તો મેં ઘણા લોકો આમાં લસણની આખી કળીઓ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી નાખે છે અને ડુંગળી, તો એનો ટેસ્ટ પણ થોડો અલગ એવો આવે, તો તમને પસંદ હોય તો તમારે નાખવાના. તો રેડી છે આપણા kadhi pulao. લગ્ન પ્રસંગમાં બને તેવા જ 10 મિનિટમાં બનીને રેડી થઈ ગયા છે. તો જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.